શ્રી સમસ્ત લેઉવા પાટીદાર સમાજ Navsari છેલ્લા ઓગણત્રીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર સેવાઓ કરી રહ્યો છે, જેમાં નેત્ર યજ્ઞનો એક કાર્યક્રમ યોજાયો હતો. Navsari ની વિવિધ સેવાભાવી સંસ્થાઓને કુલ અગિયાર લાખના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના મંત્રી મહેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ સમારંભમાં જરૂરિયાતમંદ અને ગરીબ વિદ્યાર્થીઓને ત્રણ લાખ રૂપિયાની સહાય આપવામાં આવી હતી. સાથે જ સમાજના ધોરણે જાહેરદાન આપવાની પરંપરા પણ ચાલુ રાખવામાં આવી હતી. નેત્ર યજ્ઞ માટે પાંચ લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન સમાજ દ્વારા વિવિધ આરોગ્ય સેવાઓ, સુવિધાઓ તથા તેમના પરિવારજનોનું સંસ્થાના પ્રમુખ, અગ્રણીઓ, ઉપપ્રમુખ મહેશભાઈ પટેલ, ટ્રસ્ટી ઉષ્ણેશ પટેલ તથા અન્ય ટ્રસ્ટીઓ દ્વારા આ ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા સંચાલિત પારસી હોસ્પિટલને પાંચ લાખ રૂપિયા, લાયન્સ હોસ્પિટલને એક લાખ રૂપિયા, વેસ્માની અમૃત સાંઈ હોસ્પિટલને બે લાખ પાંચ હજાર રૂપિયા, ખારેલ હોસ્પિટલને એક લાખ રૂપિયા, વીરવાડી હનુમાનજી ટ્રસ્ટને બે લાખ રૂપિયા, Navsari રેડક્રોસને એક લાખ રૂપિયા તેમજ સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલયને બે લાખ એમ કુલ અગિયાર લાખનો ચેક શ્રી સમસ્ત લેઉવા પાટીદાર સમાજ Navsari ના પદાધિકારીઓ અને ટ્રસ્ટીઓ દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે Navsari ના પાટીદાર આગેવાનો અને ટ્રસ્ટીઓ દ્વારા ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ Navsari દ્વારા આજરોજ રોટરી આઈ હોસ્પિટલના સહકારથી એક મેગા નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. નાત જાતના ભેદભાવ વિના આ સંસ્થા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી નેત્રયજ્ઞનું આયોજન કરે છે. એની અંદર મોતિયાના ઓપરેશન, આંખની સારવાર, ચશ્મા તદ્દન ફ્રી દરેક દર્દીઓને આપવામાં આવે છે. આ સંસ્થા સમસ્ત લેવા પાટીદાર સમાજ શૈક્ષણિક, તબીબી અને સામાજિક ક્ષેત્રે છેલ્લા ત્રીસ વર્ષથી કામ કરે છે. આજે આ સંસ્થા દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે, તબીબી ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે કામ કરતી Navsari ની અનેક સંસ્થાઓ, જેવી કે ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલ, જેની અંદર ડાયાલિસિસ કેમ્પ ચાલે છે, લાયન્સ હોસ્પિટલ, જેની અંદર ડાયાલિસિસ કેમ્પ ચાલે છે, ખારેલ હોસ્પિટલ ગ્રામ સેવા, એની અંદર પણ અત્યારે નેત્રયજ્ઞનું આયોજન કરેલું છે. આ દરેક સંસ્થાઓને યથાયોગ્ય દાન આપવામાં આવ્યું. સરદાર હોસ્પિટલ જલાલપોર, સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજ સંચાલિત, એમને રૂપિયા બે લાખનું દાન આપવામાં આવ્યું ગરીબ દર્દીઓની સારવાર માટે. ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલને એક લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું.
વેસ્મા સ્થિત અમૃતલાલ હોસ્પિટલને રૂપિયા અઢી લાખનું દાન આપવામાં આવ્યું અને આ સંસ્થા દ્વારા આજે અમને દાતા પરિવાર શ્રી અરવિંદભાઈ ઉર્ફે બાબુભાઈ રમણભાઈ પટેલ, ગામ ટીંબા, જેઓ અહીંયા આ સંસ્થાના ભૂતપૂર્વ ટ્રસ્ટી અને સહમંત્રી તરીકે સેવા આપતા હતા, એ પરિવાર દ્વારા રૂપિયા પાંચ લાખનું આજે આ સંસ્થાને દાન મળેલું છે. સંસ્થા એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને આજે આ દરેક સંસ્થાઓના જે પ્રમુખો, ચેરમેનો હતા, એમનું સન્માન કરવામાં આવ્યું અને ચેક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
Bureau report, N T C News, Navsari.